છે. ભગવાને આપણને શહેરમાં પહોંચતા પહેલા જ આપણા જ્ઞાનનો ચમત્કાર બતાવવાની તક આપી છે. ચરણદાસ: મને કંઈ સમજાયું નહીં. સમય સાથે દરેક વસ્તુનું કામ કરવું જોઈએ. શ્યામે કહ્યું, અરે મૂર્ખ, આ તમારા વૈજ્ઞાનિક જ્ઞાનની ચકાસણી કરવાની તક છે. શ્યામ: મતલબ કે હું આ સિંહના મૃત હાડપિંજરને મારા જ્ઞાન સાથે જોડી શકું છું? કરણ: હા, કેમ નહીં? હાડકાના હાડપિંજરમાં ચામડી, માંસ અને લોહી બનાવી શકો છો. શ્રીધરે કહ્યું, હું તેમાં જીવન મૂકી શકું છું. ચરણદાસ: મતલબ કે તમે ત્રણ લોકો મળીને સિંહને પાછો જીવતો કરશો? ના ના ના, એવું ના કરો. શ્યામે કહ્યું, જો, મેં તમને કહ્યું હતું કે આ મૂર્ખ હંમેશા આપણી બુદ્ધિથી ચીડાય છે. ચરણદાસ: ના ના, એવું નથી. જો આ સિંહ પાછો જીવિત થશે તો આપણને બધાને ખાઈ જશે. આવું થશે તો તમે લોકો આવું ના કરો.